અમરેલી જિલ્લાના વિસાવદરના મોટા ભલગામ ગામે હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહ સાથે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો. આ દરમિયાન ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વડીલોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સન્માન કરવું એક મોટો લાવો છે. મોબાઈલ આવતા પરિવાર એક સાથે બેસીને વાત પણ નથી કરી શકતા. આવા સમયે વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાને રાખી પ્રથમ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમનું આયોજન સુરત શહેરમાં વસતા હિરપરા પરિવારના યુવાઓ દ્વારા પોતાના માદરે વતન વિસાવદર તાલુકાના મોટા ભલગામ ગામે સમસ્ત હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા ભલગામ ગામે આવેલ પટેલવાડી ખાતે હિરપરા પરિવારનું સ્નેહમિલન સમારોહ સાથે સ્નેહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરત શહેરથી હરીશભાઈ માણિયા દ્વારા ખૂબ સારી રીતે વિચારોનું વાવેતર, કૌટુંબિક ભાવનાઓ વધે તેવા વિચારો વ્યક્ત કર્યા. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. સાથે વડીલોને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સુરત શહેર ખાતે હિરપરા પરિવારના યુવાઓએ ખૂબ જ સારી રીતે કર્યું હતું. સાથે હિરપરા પરિવાર ટ્રસ્ટ વિશે માહિતી મંત્રી મિતેશભાઈ રમણીકભાઈ હિરપરા એ આપી હતી. તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉર્વેશભાઈ ગોરધનભાઈ હિરપરા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે અમારા ગામને આંગણે જે આ હિરપરા પરિવાર સ્નેહ મિલન સૌ પ્રથમવાર યોજાયો છે. આજ સુધી અમારા ગામમાં એકેય સ્નેહ મિલન યોજાયો જ નથી એકેય પરિવારમાં. તે આ સ્નેહ મિલન યોજાયો એનાથી અમને એટલી આમ સ્નેહાભૂતિ થાય છે કે આ પરિવાર જે જે રીતે તેના વૃદ્ધ મા બાપને મળીને જે આંખો ભીની થઈ તે લોકોની, તે બદલ અમને પણ એવો અનુભવ એવું થાય છે કે દર વર્ષે આ સ્નેહ મિલન યોજાવો જ જોઈએ. આ પરિવાર નહીં પણ બધા પરિવારમાં આ રીતે સ્નેહ મિલન યોજાય તો જે આપણા બંને મોટા વ્યક્તિઓ વચ્ચે જે આપણે અનબન હોય છે તે થોડી ઘણી પણ તો આમાં ફેરફાર થાય તો આપણા માટે ખૂબ જ સારું છે. એટલા માટે હું તો એમ જ કહીશ કે આ ભલગામ ગામના પ્રથમ નાગરિક તરીકે કે આ સ્નેહ મિલન, આવો સ્નેહ મિલન વર્ષમાં એકવાર યોજાવો જ જોઈએ એમ. ભલગામ ગામના આંગણે જો આવો પરિવાર સ્નેહ મિલન પરિવાર યોજાય તો બધા માટે ખૂબ જ સારું છે અને બધા હળીમળીને રહી શકે છે અને થોડો ઘણો પણ ફેરફાર આવે તો આપણો આ કાર્યક્રમ સફળ થયો એમ ગણાય.
આજે અમારે મોટા ભલગામ હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનનો ખાસ ઉદ્દેશ તો અમારો એ હતો કે પરિવારના જે વડીલો, દાદા અને દાદીઓ છે તેમની સાથે એક સ્નેહ મિલન થાય અને એ બાબતના એક અમે જે વક્તા હતા સુરતથી ખાસ અમારા હરેશભાઈ માણિયા, કે ભાઈ અમે પંખી એક ડાળના, એ વિષય ઉપર એણે ખૂબ સરસ વક્તવ્ય આપ્યું અને પરિવારમાં દર વર્ષે આ રીતે બધા મળતા રહે અને આ રીતે વડીલોને આપણે વંદના કરતા રહીએ એ મેસેજ અમે દરેક પરિવારને આપવા માગીએ છીએ.
આજના હાઈટેક અંદર લોકોને
આજના હાઈટેક યુગમાં તો હવે મોબાઈલનો જમાનો આવી ગયો છે, તો લોકો છે તો અત્યારે પરિવારમાં એકબીજાને મળવાનો લોકો પાસે સમય નથી રહેતો. તો જો ભવિષ્યમાં આવા બધા આપણે આયોજનો કરતા રહીએ તો એ બહાને પરિવારના સભ્યો સાથે એમને વર્ષમાં બી એકવાર મળવાનું થઈ શકે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.